હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ ચોખાના લોટના ઢોકળા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું એક કપ જેટલો ચોખાનો લોટ ઉપયોગ લઈશ. જેટલો ચોખાનો લોટ લીધો હોય એટલું જ આપણે એક કપ જેટલું દહીં લેવાનું. હવે આપણે પહેલે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે મેં એક ટીસ્પૂન જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધી છે. દોઢ ચમચી જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું, ને અડધી ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ. દળેલી ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી સ્વાદ બહુ જ સરસ આવે છે એટલે મેં દળેલી ખાંડનો ઉપયોગમાં લીધું છે. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. પહેલાં બધું મિક્સ થઈ ગયું છે એટલે મેં એક કપ જેટલું પાણી લઈ લીધું છે. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આવી રીતે આપણે બેટર બનાવી લેશું. આપણું બેટર બની ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી આ આ રીતે હોવી જોઈએ. એક કપમાંથી મારું ત્રણ ચમચી જેટલું પાણી વધ્યું છે, બાકીનું પાણી મારું વપરાઈ ગયું છે. હવે આને હું ઢાંકીને દસ મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. જેમાં આપણે ઢોકળા બનાવવાના છે એ પ્લેટમાં આપણે તેલથી ગ્રીસ કરી લેશું. તેલથી ગ્રીસ આપણી થઈ ગઈ છે થાળી. આ બેટરને દસ મિનિટ થઈ ગયું છે એટલે મેં એક ચમચી જેટલો ઈનો લઈ લીધો છે. હવે એના ઉપર હું એક ચમચી જેટલું પાણી એડ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે અડધી ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશ. તેલ નાખવાથી આપણા ઢોકળા જરાય પણ ચવળ નહીં બને, અંદરથી સોફ્ટ ઢોકળા બનશે એટલે મેં તેલ એડ કર્યું છે. હવે આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈશું આ બેટરને. બધું જ મેં પ્લેટમાં એ બેટર કાઢી લીધું છે. હવે ઉપરથી આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરશું. મેં પહેલાં પહેલેથી જ સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું હતું. આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે એટલે આપણે એક એ પ્લેટ સેટ કરી દઈશું. હવે એને હું ઢાંકીને પંદર મિનિટ માટે એને હું કૂક કરી લઈશ મીડિયમ તાપ ઉપર. ફૂલ ગેસ ઉપર આપણે એને કૂક નથી કરવાનું, મીડિયમ ગેસ ઉપર એને કૂક કરવાનું છે. આને પંદર મિનિટ કૂક થઈ ગયું છે અને આપણા ઢોકળા પણ કૂક થઈ ગયા છે. હવે આપણે ચાકુથી એને ચેક કરી લઈશું આપણા ઢોકળા થયા છે કે નહીં. આપણું ચાકુ ક્લીન આવ્યું છે એટલે આપણા ઢોકળા કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી નાખશું અને એને હું દસ મિનિટ માટે એને હું ઠંડુ થવા દઈશ. પછી આપણે પીસ પાડશું એ ઢોકળાના. આ દસ મિનિટ થઈ ગયું છે એટલે હવે આપણે સાઈડમાંથી એની કિનારી ઉખાડી લેશું. આપણે કિનારી આપણી ઉખડી ગઈ છે આપણે એટલે પીસ કરી લેશું.
दूसरी बार आउट किया है आशीष लोचक को और साथी खिलाड़ियों का बढ़िया सपोर्ट। करना तो वो काम करना है जो हरियाणा ने किया था, सुपर टैकल पे सुपर टैकल करके लीड खत्म की थी। एक सुपर टैकल कर चुके हैं नवदीप, एक सुपर जर्सी वाले। विनय आज बहुत अच्छी फॉर्म में नहीं है, सिर्फ दो पॉइंट है दस रेड्स में, तो सुपर टैकल में पंगा मत लीजिए, एक एक करके धीरे धीरे उनको ऑल आउट कीजिए, उसमें ज्यादा समझदारी है।
આવી રીતે આપણે પીસ પાડી લેશું. પહેલાં
सीजन में ये
આપણા પીસ પડી ગયા છે.
આવી રીતે મેં બધા જ પીસ પાડી લીધા છે. હવે આનો એક આપણે એક વઘાર કરશું. તમે કોઈ પણ રીતે પીસ પાડી શકો છો, તમને મનગમતા પીસ. હવે મેં તડકા પેન ગરમ કરવા મૂક્યું છે. એની અંદર મેં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલું જીરું, આઠ કે દસ નંગ જેટલા કડી પત્તા, એક નંગ જેટલું લીલું મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું, એટલે પાંચ ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલી મેં દળેલી ખાંડ લઈ લીધી છે. હવે મેં વન ફોર્થ કપ જેટલું પાણી લઈ લીધું છે, એની અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને ગેસ બંધ કરી નાખશું ને આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે વઘાર રેડશું.
डेंजरस टैकल की मांग कर रहे हैं वो। डेंजरस टैकल भाई, और क्या हो गया? एंकल होल्ड अच्छा था, जहां लगा मनदीप निकलेंगे। ओ, घुटना चेहरे पे आके लगा है।
વઘાર આપણો રેડાઈ ગયો છે એટલે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આ ઢોકળાને હું એક પ્લેટમાં કાઢી લઈશ.
स्कोर डिफरेंस वही रहेगा। साथ ही अयान लौचा।
એ ચોખાના ઢોકળા મેં એક સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે ઇન્સ્ટન્ટ ચોખાના લોટના ઢોકળા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.